પ્રીત ચાલીસ ઓગણપચાસ ફૂલ જવાબદારી સાથે આ પ્રીત કંપનીનું ટ્રેક્ટર વેચવાનું છે. ઘર ઘરાવ ટ્રેક્ટર છે અને સાવ વ્યાજબી ભાવમાં ટ્રેક્ટર વેચવાનું છે. તો મિત્રો, મોડલ વગેરે વાત કરીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં નંબર આપેલો છે છન્નું જીરો સોળ સત્તર જીરો ચોસઠ વાળો, તે માત્ર જાહેરાત માટેનો જ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર ક્યાં જોવા મળશે અને કિંમત તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો ખેડૂત મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. તો વાત કરીએ આપણે પ્રીત ચાલીસ ઓગણપચાસ ટ્રેક્ટરની મોડલની, તો બે હજાર અને નવનું મોડલ છે અને ટ્રેક્ટરમાં તમને આગળ પાછળ બંને ટાયર આખા જોવા મળશે, સાવ નવા ટાયર જોવા મળશે. તો મિત્રો, ભૂપતભાઈને આ ટ્રેક્ટર ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે તે હું ભૂપતભાઈને કહેવાનું છે. તો મિત્રો, ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો, કંપની કલર અને કંપની કન્ડિશન સાથે ટ્રેક્ટર જોવા મળશે, આખા ટાયર જોવા મળશે અને ટ્રેક્ટરમાં એન્જિન, ગેર, હાઇડ્રોલિક સોએ સો ટકા વર્ક કરે છે, સાઉન્ડ સિસ્ટમ સાથે જ મળશે. તો મિત્રો, ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો, બેટરી સારી જોવા મળશે, કંપની વાયરિંગ અને કંપની લાઇટ જોવા મળશે. ટ્રેક્ટરમાં તમને હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે, એકદમ રનિંગ કન્ડિશન ટ્રેક્ટર જોવા મળશે. તો ટ્રેક્ટરમાં તમને મિત્રો ક્યાંય પણ સડો જોવા નહીં મળે, નોર્મલ કાટ જોવા મળે. બાકી મિત્રો, ટ્રેક્ટરમાં એન્જિન સોએ સો ટકા વર્ક કરે છે, એવરેજ પણ ખૂબ જ સારી જોવા મળશે. તો વાત કરીએ આપણે આ ટ્રેક્ટરના માલિકની, તો માલિકનું નામ ભૂપતભાઈ છે અને ભૂપતભાઈ આ ટ્રેક્ટરની કિંમત બે લાખ રૂપિયા રાખેલી છે, નોર્મલ ફેરફાર કરી આપશે. તો ભૂપતભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે સત્તાણું બે પાંત્રીસ ચુમ્માલીસ નવ નવ્વાણું. ભૂપતભાઈનો મોબાઈલ નંબર છે. બે લાખ રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે અને આ ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો મોરબી, તાલુકો વાંકાનેર, ગામ ચિત્રાખડા જોવા મળશે. નામ ભૂપતભાઈ. ભૂપતભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો ખેડૂત મિત્રો, વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોના ઉપર જ માલિકનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે ભૂપતભાઈનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર ટ્રેક્ટર જોઈ અને ટ્રેક્ટર લઈ શકો છો. તો વધુ માહિતી માટે ભૂપતભાઈનો કોન્ટેક કરી લેવો. જય વછરાજ.